આ એનજીઓ વાળા પરથી ટકાવારી લઈ લીધી હશે કે ભાઈ તમારા કામ મંજૂર કરીશું એમ. હવે એમનાથી બદલાતા જ નથી. આ ચોથી વાર મેં કીધું, પણ એ બહાલી આપે છે, પણ આશ્વાસન આપે છે, પણ બદલતા નથી, કેમ કે એમણે ટકાવારી લઈ લીધી છે.
આપનો સીધો આક્ષેપ ભીખુસિંહ પરમાર પર છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
બિલકુલ, ભીખુસિંહ પરમાર પ્રભારી મંત્રી, ભીખુસિંહ પરમાર પ્રભારી મંત્રીના ઇશારે જ આયોજનો થયા છે. અને આજે તો સાંસદશ્રીએ કીધું મને પણ ખબર નથી, મને પણ પૂછ્યું નથી, તાલુકા પ્રમુખોએ કીધું અમને પણ પૂછ્યું નથી, ધારાસભ્ય તરીકે અમને પણ પૂછ્યું નથી. તો ભીખુસિંહ પરમારે એમને કોણે સત્તા આપી કે નર્મદા જિલ્લામાં આવીને અમારા આદિવાસી લોકોના પૈસા વાપરવાના? એટલે અમે ક્યારે ચલાવી નહીં લઈએ. આવનારા દિવસોમાં ભીખુસિંહ પરમાર એમની સરકાર સામે પણ અમે ઉતરીશું અને કલેક્ટર કચેરીએ લોકોને સાથે રાખીને જંગી ધરણા પ્રદર્શન થશે.
કલેક્ટરનો શું રોલ હોય છે?
કલેક્ટર સાહેબ મને આશ્વાસન આપે છે, મને કીધું કે તમે ભીખુસિંહ પરમાર સાહેબને મળી લો, પણ એમણે તો એ લોકો સાથે સાંઠગાંઠ કરીને ટકાવારી લઈ લીધી છે. હવે આ કામ બદલાતા નથી, એટલે આ વાત અહીંયા છે. પણ જે ગરીબ લોકોના પૈસા આવ્યા છે એ ના પહોંચવાથી આજે કુપોષણ 12,332 બાળકો કુપોષણથી પીડાય છે, સિકલ સેલથી પીડાય છે, શિક્ષણ નથી, ઓરડા નથી, આંગણવાડી નથી. એ પૈસા પ્રભારી મંત્રી તરીકે મોડાસાથી આવીને ભીખુસિંહ પરમાર વાપરી કાઢે એ હું ચલાવવાનો નથી. એમને કોણે સત્તા આપી કે અમારા વિસ્તારના લોકોનું આયોજનના પૈસા વાપરવાના? એ હું ક્યારે ચલાવું નહીં.
બીજી જો વાત કરીએ તો અગાઉ જે એક મિટિંગ થઈ હતી જેમાં આપને દર્શનાબેન ખાલી
સાહેબ, તંત્રની ચર્ચા મિટિંગ કરવા પાછળનો ઉદ્દેશ શું? ગુજરાત પેટાની તંત્રની ચર્ચા આ જ મિટિંગ કરવા પાછળનું કારણ શું?
મારી ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટરો આદિ ને એનજીઓને સાથે રાખીને પ્રભારી મંત્રી દ્વારા કામો મુકાઈ ગયેલા છે. આ કામો અહીંના કોઈ પણ પ્રજા અધિકારીની ભલામણ નથી. અમારી ભલામણ તો ખેડૂતના બોરવેલ છે, સિંચાઈના બોરવેલ છે, ગાય ભેંસ છે, આંગણવાડીને સ્કૂલના છે. પણ આ બોગસ કામો જે બિનઉપયોગી પૈસા કમાવા માટેના કામો મૂક્યા છે, અમે વિરોધ કરીએ છીએ, પણ એ આશ્વાસન જ આપે છે, બદલતા નથી. કેમ કે અગાઉ આ લોકો પરથી ટકાવારી લીધી હશે, કેમ કે આ લોકો અમારો પણ સંપર્ક કરતા હતા, પણ અમે કીધું લોકો ઉપયોગીના કામો જ અમે કરાવીશું, અમે બોગસ કામો અહીંયા કરવા દે નહીં.
છે. તો આગળની મિટિંગની જે વાત કરીએ તો આપને દર્શનાબેન હાજર હતા અને સાંસદ નતા હાજર ને સાંસદ પછી અકળાયા હતા.
આજે દર્શનાબેન હાજર નથી, ઘડીકમાં સાંસદ નથી રહેતા, એટલે એ તો એમનો એકબીજાનો વ્યક્તિગત ઝઘડો હશે તો કરતા હશે, મારે કોઈ એની સાથે નથી. પણ મારા લોકોના પૈસા આવ્યા છે, આદિવાસી સમાજના ઉત્થાન માટેના 60 કરોડ રૂપિયા આવ્યા હતા, અને એમાં જો ભીખુસિંહ પરમાર પ્રભારી મંત્રી તરીકે પોતે આયોજન કરી દે એ હું ક્યારે ચલાવવાનો નથી.
ખાસ કરીને ચૈતરભાઈ, આગામી દિવસોમાં આ લઈને તમે કોઈ કાર્યક્રમ કે કંઈ?
હા બિલકુલ, જો લોકોની માગણી પ્રમાણે, પંચાયતોની માગણી પ્રમાણે જો કામો મંજૂર નહીં કરવામાં આવશે તો આગામી દિવસોમાં અમે કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પ્રદર્શન કરીશું, સરકારને પણ જણાવીશું અને અમારા લોકોને પણ અમે જાગૃત કરીશું.
આપનું કહેવું એવું છે ભીખુસિંહ પરમાર પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
પ્રભારી મંત્રી એટલા માટે નીમવામાં આવે છે કે જિલ્લાનું સંકલન સરકાર સાથે સારું થાય અને સુચારું આયોજન થાય એના માટે નીમવામાં આવે છે. એમને અધિકાર નથી કે નર્મદા જિલ્લાના લોકોના ગ્રાન્ટના પૈસા આયોજન કરી જાય, અને એ પણ આદિવાસીના 60 કરોડમાંથી 45થી 50 કરોડ એમણે આયોજન કર્યું છે. હું ક્યારે ચલાવવાનો નથી. આવનારા દિવસોમાં આની તપાસ પણ કરાવીશ અને મારે આગળ જવું હશે તો એમના વિરોધમાં હાઈકોર્ટમાં અને ફરિયાદ પણ મેં કરીશ.
Okay, done.